હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર છ, શ્રેષ્ઠ રાજા. પ્રવૃત્તિ છમાં હું અહીંયા જે રાજા વિશે લખું છું તે રાજા વિશે જ લખવું જરૂરી નથી. તમે તમને મનગમતા રાજા વિશે માહિતી લખી શકો છો. તમારા શિક્ષક શ્રી કહે તે અનુસાર તમારે લખવાનું છે. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર છ, શ્રેષ્ઠ રાજા. તમારા ઘરમાં જેમ તમારા માતા પિતા ઘરને સંભાળે છે, શાળાના આચાર્ય, શાળા, ગામના સરપંચ, ગામ અને તે જ રીતે વડાપ્રધાનશ્રી દ્વારા સમગ્ર દેશનું સંચાલન કરી લોકોની કાળજી લે છે. અગાઉના સમયમાં જે તે પ્રદેશમાં રાજાઓ રાજ્ય કરતા હતા અને પોતાની પ્રજાના સુખની કાળજી લેતા હતા. આજના સમયે લોકશાહી હોવાથી રાજાશાહી પૂરી થયેલી છે. તમે પાઠ્યપુસ્તક, પુસ્તકો અને અન્ય માધ્યમથી ગુજરાતના રાજાઓ વિશે માહિતી મેળવી હશે. તમને શ્રેષ્ઠ લાગતા ગુજરાત રાજ્યના કોઈ એક રાજા વિશે માહિતી મેળવવાની છે. તમે પસંદ કરેલ રાજા કયા વિસ્તારમાં રાજ કરતા હતા, તેમણે લોકહિતના માટે કયા કયા કાર્યો કર્યા હતા, તેમણે કોઈ સામે યુદ્ધ કર્યું હતું કે કેમ, જો હા તો શા માટે કર્યું હતું અને તે યુદ્ધમાં શું થયું તેની વિગતો વાત લખવાની છે. અહીં યાદ રાખશો કે તમારા પાઠ્યપુસ્તકમાં જે રાજાની માહિતી આપેલ હોય તે રાજા તમારે પસંદ કરવાના નથી, પરંતુ અન્ય રાજાઓની માહિતી મેળવી વિગત આપવાની છે. હું અહીંયા પસંદ કરેલા રાજા છે કૃષ્ણકુમાર સિંહજી ગોહિલ. તેના વિશે લખું છું. તમે તમને મનગમતા કોઈ પણ રાજા વિશે માહિતી લખી શકો છો. મેં અહીંયા જે રાજા વિશે લખ્યું છે તે જ રાજા વિશે લખવું જરૂરી નથી. રાજાનો વિસ્તાર હતો ભાવનગર. તેમનું ભાવનગર રાજ્ય હતું. રાજાએ કરેલા લોકહિતના વિશેષ કાર્યોમાં જોઈએ તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ગોહિલ ભાવનગરના નવમા મહારાજા હતા. તેમનો જન્મ ઓગણીસમી મે ઓગણીસો બારના રોજ થયો હતો અને તેમનું મૃત્યુ બીજી એપ્રિલ ઓગણીસો પાસઠના રોજ થયું હતું. તેઓ ઓગણીસો એકત્રીસમાં ગાદીએ બેઠા હતા. તેમના શાસનકાળ દરમિયાન તેમણે ઘણા સુધારાઓ કર્યા હતા. તે આ મુજબ છે. રાજ્યમાં વેરા વસૂલાતની પદ્ધતિમાં સુધારો કર્યો હતો. ગ્રામ પંચાયતોની સ્થાપના કરી હતી. ભાવનગર રાજ્યમાં ધારાસભાની રચના કરી હતી. મહિલા શિક્ષણ અને સમાજ સુધારણાને પ્રોત્સાહન આપ્યું હતું. કલા, સંસ્કૃતિ અને સાહિત્યનો પ્રચાર કર્યો હતો. ઔદ્યોગિકીકરણ અને આર્થિક વિકાસને પ્રોત્સાહન આપ્યું હતું. આવા બધા કાર્યો કર્યા હતા. તેમણે કોઈ યુદ્ધ કર્યું હોય તો તેની વિગત જોઈએ તો એમના શાસનકાળ દરમિયાન કોઈ પણ યુદ્ધ એમણે કરેલ નથી. રાજા વિશે મેળવેલ અન્ય વિશેષ માહિતીમાં લખું છું કે તેમના કાર્યોને કારણે ભાવનગર રાજ્યનો ખૂબ જ વિકાસ થયો હતો. તેઓ ભારતની સ્વતંત્રતાના સમર્થક હતા અને સ્વતંત્ર ભારતમાં ભાવનગર રાજ્યને ભારતીય સંઘમાં વિલીન કરનારા પ્રથમ રાજવી હતા. તેમને ઘણા બધા સન્માનો મળ્યા હતા, જેમાં કિંગ જ્યોર્જ ચાર રજત જયંતિ ચંદ્રક, કિંગ જ્યોર્જ પાંચ કોરોનેશન ચંદ્રક, કેસીએસઆઈ યુદ્ધ રક્ષણ માટેનો ચંદ્રક અને ભારતની આઝાદી માટેનો ચંદ્રક પણ તેમાં સામેલ છે.
રાજાનો ફોટો જોઈએ તો અહીંયા કૃષ્ણકુમાર સિંહજીનું તમે ચિત્ર જોઈ શકો છો. તમે તેમનું ચિત્ર દોરી પણ શકો છો અથવા ક્યાંય તમને મળે તો ચોંટાડી પણ શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, ત્યાંથી પણ તમે બધા જ વિડીયો મેળવી શકશો. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.